જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel guys. વાગી ગયા છે પોણા દસ.
રોજના દસ.
તો આરતીની કામમાં બીજી છે, વ્યસ્ત છે. નાનું નાનું કામ ચાલુ છે, એમને બધું કામ કરવાનું છે.
આ નાનું નાનું આખો ટોકર ભરી વાહન કરશે, નાનું નાનું કામ લ્યો.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. બોલતો તો કેવું આવડે ભાઈ, હું ના બોલું?
હા હા, હવે તૈયારી છે વેકેશનની, પછી બધું કામ કરાય.
વાહન કરશે પણ એમ નહીં કે આટલો ટોકર ભરી વાહન કરશે એ નહીં દેખાતું.
હું તાર તું ટેન્શન ના લે, હું કામ કરાય, તું ટેન્શન ના લે. રોજ એના એવું કામ તારે.
રોજ એના પણ ખાલી પોતાનું રૂટીનનું ખાલી પોતાનું ખબર નહીં પડતી તો પછી શું કરવાનું?
આ હેડો ના સ્કૂલે થઈ ગયું ટાઈમ જો.
એ અમારે કહેવાનું, અમારે રાખવાની એ.
હમ હા, જય માતાજી, જય માતાજી. જો આ જુઓ ને,
એટલે
આરતી આધુનિક ગિફ્ટ તૈયાર કરો છો.
ગિફ્ટ નહીં કરતી તમે એમ.
તાર શું વારી
સ્કૂલમાં ઈવાનું કોમ ના આવ્યું, ઈવાની પ્રવૃત્તિ
આર્યન, તમે કેમ નહીં કરતા કશું?
ઈવન પતિ
અને આધુનો પેપર પૂરા. આજુ કેવા ગયા પેપર?
ખુશી
બોલો, પેપર પૂરા થાય તો શું કરશો? બે બે છોકરો બોલો જલ્દી.
રમશીઓ.
હાય હાય, ચેવું પર રમવાનું ચેવું.
અરે વાલા
મારે અંદર મોદો પડે બેટા, મધી ગયો ને તાવ એટલે.
નહીં મોટો આટલે તો
હમ શું કરે આરતી? એક આપે તો નીકળી જશે આખું બહાર.
બોલ બોલ કરવાની, બોલ બોલ કરવાની.
હા હા હા
આખું કાપી કાઢી દેતું છે.
હા. તો મિત્રો, વાગ્યા છે પૂણા સો થઈ ગયા છે.
આજુ લાવજે વાઈટ.
સ્કૂલેથી આવે પોણા સો હોય ને એ થોડો ઓબળો ખાઈ લઈએ, એક બે ઓબળું લઈ લઈએ એક સારું. થોડો એનો વોશ કરી દી.
આવું બનાવો, આવું બને તમારે સ્કૂલમાં આવું બને, બનાવું કે
કોને ખાવું છે આબળું? ખાને કા હે? હમ
બ્લોક પ્રોબ્લેમ થાય.
આ તો ના
શું કહે? ચલો બનાવી જો આરતી મસ્ત.
અને એનું ગોલ લેવાની જગ્યાએ અત્યારે તો મોટો વાટકો પાડ્યો.
ચાલો,
હમ
આમ દીવો છો કે મેં કે
આટલો
હમ શું કર્યું તું?
હું કરું મારે
એક આપી દે તો પછી સો નહીં રે. જો આ બધું કર્યું.
અને હેડો
પેન્ટર આયા, પેન્ટર.
પેન્ટર આરતી
અને પેન્ટર છે આરતી પ્રજાપતિ, નવીન કલાકાર. નવીન કલાકાર આપની સમક્ષ રજૂ થાય છે, આરતી પ્રજાપતિ.
હજુ કહું, હજુ પાછળથી કરો, સારું નહીં લાગતું.
યા,
કુજવા
શું કરી એ જ ખબર નહીં પડતી. હવે દીવો ચોકા મેલવાનો.
દિવસ સ્કૂલમાં છોટો દેવાનું એ મને ખબર હતો ઘર મેળવાનું કહું બતા
હમ ચોકન કે
એ તો ચોંટાડવાનું
એ હાલ જ ચોટાડવાનું.
તો આજનો નજારો જોઈ લો ગાર્ડનનો મિત્રો. ફરીથી બાબુ એકદમ ચારે બાજુથી પોગરી ગયો. સહજનો માહોલ છે, કુદરતના સાનિધ્યમાં છીએ અમે. નેચરલી વાતાવરણ છે બધું. લેબુ નીચે પડી ગયું. હમ બોડીનું શું થયું છે હવે ખબર નહીં પડતી. શું લાગે છે મિત્રો, પોગર છે? મને તો સારું લાગતું નહીં કે બાજુથી. જોમફળી એવડી મોટી થઈ તો આમ જેટલો જોમફળ છે ત્રણ ચાર પાંચ જો આ સંતરો જોરદાર આયા.
આરે ઘેર પછી આવું.
આવ્યો ને
આમ ભાઈ હું આવું.
રેસ લગાવી ના, એ મોદો પડે, મોદો પડે એ બાપા, છોકરું મોદું પડ્યું.
ભાઈ પેલા આર્યન જતો રે. અરે હું એકલી આવું, હું એકલી આવું.
હાલ નહીં, હા હાલ નહીં, પણ નહીં દોડવાનું.
મન તો કેટલો દોડે વિડીએ
તું કા દોડ?
મને દોડે વીડિયો.
લે આ લેબુ જોડે રાખ તો તને બીક ના લાગે.
ઓહો ઓહો
એવું હોય, લેબુ જોડે રાખવાનું, ખિસ્સામાં મૂકી રાખવાનું તો બીક ના લાગે તને, કોઈ થાય નહીં.
પાછો
શું કીધું?
હાલે આમ
બોલો.
હે સુખી માણસો બે બે સુખી માણસો બેઠા. હા, શાંતિથી જીવન પૂરું થાય પપ્પા ને મમ્મીનું. કોઈ હાય હાય નહીં. યા બા મમ્મી કેજે, કોઈ હાય હાય નહીં.
જલ્દી ઝૂમ કરી દે.
ઊભો થા.
ઝૂમ કરે.
હા, આવી ગયો.
ટાઈમ સર આવી ગયું છે. આપા બતક તો નહીં યાર.
બતક જ છે ને બાબુ.
હા, હવા નહીં થતો મારા હાથ ઉતરે.
બરોબર ઝૂમ કરે હજી બરોબર.
હવે બે જશે, અંદર જતો રહે.
આજ બધું જોશે.
હજી એક ઓટો મારશે.
હજી ઓટો મારશે. એ ઊભો થઈને
ખાલી નેચરમાં કેમ એના હમું મું ના જોઈને લગભગ જતું રહે છે, મને મારવા કરે છે.
હમ
આખો રાઉન્ડ મારીને આવશે. આવ્યું આવી જલ્દી.
આવી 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 બે જતું રહેશે અત્યારે આગળ.
એ જોયું ને, અંદર હવે જતું રહેશે.
ઉભરા ઉભરા કુમય એ
જો.
નહીં જાય કુ આજે
ઉડે જાય. એનું કાયમ જવાનું જ છે. એ બે જાય. એ આવી ગયું, જોયું.
આધ્યાનો એમાં રેસ લગાવી છે. હવે આધ્યા કેવું દોડે છે એ જોઈએ આપણે. Ready steady, one two three go. ભાગ. અરે યાર દોડ ના ચાલે, દોડ હજી દોડ, બરાબર સ્પીડમાં. ઓકે, શું છે આજે જમવામાં? શું બનાવો છો?
કોઈ બનાવવું જ નહીં મારે તો ખાવાનું.
કેવા તો ખરા બે જણા, બે જણા શું કરો છો?
ના, નહીં બનાવ. આખો દાડો ચાલુ કરી આવી ગયા.
દેરાણી જેઠાણી. હે
બનાવું બનાવ નહીં બનાવું.
બોલો બોલો તો એ.
ભાભી દાળ ફ્રાય.
હા, દાલ ફ્રાય. અરે વાહ વાહ આરતી વાહ, I like.
હા, ખબર હું આવે.
અને મિત્રો મિત્રો મી પપ્પાને દસ વાગે તો મારો વિડિયો ઉતારવા દોડતો ના ઉતાર્યો, ફોટો જ પાડ્યો. હવે તમારું શું કહેવા પપ્પાને એ કમેન્ટમાં કહી દે.
સજા આપો.
હા, પણ તું જોઈ લેજે વિડીયો.
ના, આ તો સાચું બોલી ક હોભળતા તો નહીં જ.
હા રેડો, કોણ સાચું તમે જોઈ લેજો તા વિડીયો.
એને પણ હેરે બાબા છે કોઈ મિત્રો કમેન્ટ કરો મિત્રો.
બોલો મિત્રો, તો આ તો કઈ આખું જગવામાં ઓળખતું ના હોય. હાજી વાત, આધુન બધા ઓળખું.
ઓ વાંધો તો
આધુન સૌથી બધા આધુન બધા બહુ.
અરે, તમે બપોરે સમોસા ખાધા હતા?
કેટલા આવ્યું આરતી? કેટલા આવ્યું?
તમે જ્યાં આયા જ્યાં આયા તાનો અમે હમણાં ઊભો.
સાચું કઈ? વાહ, ધન્ય છે તમારી બે જનેતાઓને. તાર એક મધુ અને એક બીજો તારા. ત્યાંથી તમારે સાચી વાત. આમ તો સારું તમારા શું કરવાનું જિંદગીમાં?
તું જાન તું જાન જમ
હું એટલે તો કહું તાણ તમે બહાર નીકળો બે જણોમાંથી. કોણ વાત છે?
હાય જોડે રસોઈ કરવા મમ્મી હાલ ના.
હાલો પ્રયાગ ના હાલો અને થોડું મુએ રોધું નહીં યાર. હાર તૈયાર જ છે, રેડી.
અરે રાજા અત્યારે ના.
અરે
શું કહેતી હતી? ઓય, તું રેડી છે મિત્રો જમવાનું? દાલ ફ્રાય,
Jeera rice dal Dalfray
Jeera rice, તડકા, તડકો બનાવ્યા છે, તડકો
યસ, તડકા ડાલા હે મેને.
તડકા ડાલા હે, તડકા.
એ ભઈલું ભાત આટલા બધા રહે તો પછી ખરે કે દાળ લેવાની? દાળ વધારે નહીં લેવી.
લેડા પપ્પા ખાવા માટે. પપ્પા હા લજ પછી સિરિયલ ચાલુ થાય હેડો. તો વીરુને હજુ આવશે ટ્યુશનથી, વીરુ પ્રયાગભાઈને વીરુ લેવા જશે ભાઈ. લેબુ તો એવા ગમું છે ને
લેબુ લેબુ થઈ ગયું.
ના પૂછો વાત. मेरे को ये नींबू बहुत पसंद है, साथ में सब्जी दाल फ्राई।
સબ્જી નહીં એવું બોલ બોલ કર.
अरे इसको क्या बोलते हैं?
સંભારો
संभार बोलते, संभारा,
સંભારો
संभारो बोलते हैं गुजराती में इसको। मेरे को थोड़ा थोड़ा आता है और बहुत बढ़िया बनाता है हमारा महसाना में।
હા,
हम्म
બસ બસ પતી ગયું.
आरव को बहुत ज्यादा भूख लगी है,
લે
આ બટાકો નાખો, બટાકો.
तो आरव के लिए पहले
અરે અરે લે લેબુ નેચો તો જ મજા આવે.
उसको दे रही है आरती
લાય
ના, નહીં નાખો.
साथ में मेरे को देना।
કોઈ અને લેવો સંભારો.
हाँ चलो मेरे को पीरस दो तो मैं जम लेता हूँ पहला।
સ્પેશિયલ.
मेरे को खाना दे दो, मैं पहले खा लूंगा, बाद में आप खाएंगे।
પપ્પા લેણો
कैसा है आरव, कैसा है? बढ़िया नहीं है? वो संभारा मेरे को देना हार्दिक, वो तड़कादार मेरे को ज़्यादा देना है, उसको क्या बोलते हैं, बहुत तड़का डाला है आपने, तो खाने में मज़ा आएगा तड़का दाल। तो पहले खा लेते हैं, उसके बाद मिलेगा अगले नए ब्लॉग में। और ये कौन है? ये सौरभ जोशी का बहुत बड़ा फैन है। ये सौरभ जोशी के ब्लॉग जोता है, देखता है, जोता है कहाँ है। थोड़ा थोड़ा ये गुजराती मिक्स हो जाता है यार,
મિક્સ થઈ જાય.
મને બહુ ગમતા है એ બહુ. જો આ થોડી હમણાં હજુ નવરાત્રી ચાલુ છે, મમ્મીને પૂરી થઈને હવે મને ચાલુ છે.
જો એક વાત કરું, જો ગરબા ગાઉ પેલો કે ગરબા ઘુમાડો જોજો આ.
હમ રેડી.
હા હા, ઓકે.
બપોરે ઊંઘ્યો નહીં આજે.
જય માતાજી guys, once again welcome back to my YouTube channel Amit Prajapati vlog में आपका स्वागत है फिर से। और वॉकिंग टाइम है आज फिर से। और कमेंट आई थी कि हमारे सब्सक्राइबर भी गाड़ी लाए नहीं, कौन है वो?
પેલો પટેલ રીના કરીને ગાંધીનગર,
રીનાબેન ગાંધીનગરથી. તો એમને પણ કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન, આગળ વધો. ગાડી લાવ્યા તો ફોટા બોટા મૂકજો, ચેનલ બનાવો તો કહેજો, તો અમે વિડીયો જોઈશું તમારા. શું કહેવું હે ને?
અને એક લંડન થી પણ આપણો વિડીયો જોવો ખબર.
યા યા બધા વાર બધા સારા જો, બધા જોવું જ છે, પણ અમુક કોમેન્ટ કરે, અમુક નથી કરતા,
મારું લેન્ડ ને પેલી
એમના પેલી પુહાતું
તો કોઈ વાંધા નહીં है. આપ દેખતે હો વહી અચ્છા હૈ. તમે બધા જોવો એ જ મજા આવે, એટલે ખ્યાલ આવી જાય.
ઓમાં બેઠું
હા, અને આમાં પક્ષી બેસી ગયું છે, તમે જોયું હતું બપોરના બ્લોગમાં.
ના
હમ સોજરા તો એને એક ઘર મળી ગયું, એટલે હવે એ પામ હવે કઢાય નહીં, એને કાઢવાનો તો આમ તો, પણ હવે એનું કોકનું ઘર થઈ ગયું છે.
તે અમે આપે છો હાલ કાઢવાનો
તો મિત્રો, કોમેન્ટનો એક સેશન રાખીશું રવિવારે, તમારા સવાલ અને એના જવાબ.
એ તે આપે છે એટલી બધી કમેન્ટો હોય તે.
અમે તો એ પણ બધી ભેગી થઈ ઘણી બધી.
અલી વાટકી
અમે કેવું કહેવાય, અમે નાના કહેવાય યુટ્યુબ, નાના યુટ્યુબર છીએ મિત્રો, બહુ મોટા યુટ્યુબર નહીં હજુ.
કેટલા બધા પેસેન્જર હોસી
ઓય ઓય ઓય.
તો ધીમે ધીમે
વાડું બોલે.
તમારા કોમેન્ટના બધા જવાબ આપીશું મિત્રો, અને આવાના વિડીયો જોતા રહેજો. આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર
અને પેલા વૈશાલી બેને કીધું કે દિવાળી તો ગિફ્ટ લઈ આલવી જ પડે, એ તો લઈ આલવી પડશે ને.
અને કમેન્ટ કરજો.
હમ.
એને હું ગિફ્ટ લઈ આવવાનો જ છું, એટલે તમે ચિંતા ના કરશો.
એ તો કઈ ચિંતા કર, એ તો એમ જ કોઈ લઈ આલવી જ પડે.
હા, તમે ચિંતા ના કરશો. અરે તો એમને ઈચ્છા થાય એટલે બધું લાવી જ દઈ, એટલે તમે ટેન્શન લેશો જ નહીં આરતીનું તો, એટલે એમને ઈચ્છા થાય તો આ લાવી જ દઈ બધું. તો જય માતાજી. આજનો બ્લોગ અહીંયા એન્ડિંગ કરીએ છીએ. Good night Aarti, good night.
ચો બોલી કા.
હા બકા, ગુડ નાઇટ.